પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવ્યા હતા અને અમૃત પુષ્પ લઈ ગયા હતા. 7 દિવસ આવ્યા હતા અને પછી ગેપ પાડ્યા હતા અને આજે 30થી 35 દિવસ થયા ને સાહેબ?
હા, 35.
અને કેને લઈને આવતા હતા અને શું તકલીફ હતી એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ છે પંડ્યા યોગેન્દ્ર વ્રજલાલભાઈ.
ગામ?
ગામ પડધરી, તાલુકામાં ખોડાપીપર.
કોને લઈને આવતા હતા તમે?
હું મારા ઘરનાને લઈને આવતો હતો, મિતાબેનને.
હવે એને શું તકલીફ હતી?
એને તકલીફ હતી, પહેલાં તો સંધિવા હતો.
હા.
બીજા નંબરમાં મણકાનો દુખાવો હતો.
હા.
ત્રીજા નંબરમાં જે આપણે સાયટિકાની અસર કહી, સાયટિકા બે પગમાં હતી.
હા.
એમાં જમણા પગમાં તો વધારે હતી એમ.
હા.
છેલ્લે છેલ્લે ચા બનાવવા ઊભું રહેવું હોય તો ઊભો નહોતો રહી શકે, એટલે બધે સુધી પહોંચી ગયું હતું.
હા. હવે હા.
દવાઓ બધી લીધી ડૉક્ટર પાસે, ઘણા ડૉક્ટર ફેરવા, બધા MRI કરાવ્યા, ફોટા પડાવ્યા, દવાઓ ખાય ત્યાં સુધી સારું રહે, પણ એમાં કાંઈ ફેર પડ્યો નહીં.
હા. હા.
12 મહિને 40-45 હજાર રૂપિયા એની પાછળ ખર્ચતો હું.
હા.
પછી ખબર પડી કે ભાઈ આ જગ્યાએથી દવા લે છે. ભેંસદળવાળા ભાઈ પાસેથી સમાચાર મળ્યા કે ભાઈ ઉમેશભાઈ કામરીયા પાસેથી આ દવા લેવા ગયા હતા, એટલે અમે અહીંયા આવ્યા ને એક્યુપ્રેશર કરાવ્યું. 7 દિવસ સુધી અમે આવ્યા, કન્ટિન્યુ આવ્યા.
કન્ટિન્યુ આવ્યા હતા. હા.
એનાથી પહેલાં 50% ફેર પડ્યો, પછી 70% પડ્યો.
હા.
આજે 35 દિવસે આવ્યા તો 100% સારું થઈ ગયું છે.
હા.
આજ કાંઈ પણ કોઈ જાતનો વાંધો છે નહીં.
નહીં. અને સંધિવા કેટલા સમયથી હતો?
બરાબર. સંધિવા એને 10 વર્ષથી હતો.
અને અત્યારે દવા કાંઈ?
દવા નામે કોઈ નામે એક ટીકડી નહીં, બધું બંધ.
બધું બંધ. અને હમણાં તમારી ઘરે પ્રસંગ હતો.
પ્રસંગ હતો આ મારે 13 તારીખના દીકરીના લગ્ન હતા.
હા, અને પ્રસંગ પહેલાં પોઝિશન કેવી હતી આપણે આવ્યા ત્યારે દવા લેવા?
બરાબર. પોઝિશનમાં તો એ જાજી પોઝિશન ખરાબ હતી, ઊભા ન રહી શકતા, હાલી ન શકતા.
હા. હા.
બરાબર.
અને અત્યારે પ્રસંગમાં શું થયું?
પ્રસંગમાં કાંઈ વાંધો ન આવે, ફર્સ્ટ ક્લાસ પ્રસંગ એ પતી ગયો અને દુખાવો કાંઈ થયો નથી.
હા.
આજે પાછા અમે આવ્યા છે, કીધું આટો મારતા આવીને જઈ આવીને અમૃત પુષ્પ પાછા લઈ આવીને અમૃત પુષ્પ લેતા આવી અને કાલે પાછા મારા સાડીના છોકરાના લગ્ન છે તો અહીંયા જવાના છે.
પાછા પ્રસંગમાં જ આવ્યા. હા. કાંઈ પ્રોબ્લેમમાં આવે?
ના, કોઈ જાતનું નહીં.
બીજાને શું કહેવા માગો સાહેબ?
બીજા કોઈને આવી રીતના દર્દ હોય, મણકાનો દુખાવો કે સાયટિકાની અસર હોય, તો સંધિવાની અસર હોય, તો હું કહું દવાખાના કરતાં આપણે અહીંયા ઉમેશભાઈ કામડિયાભાઈની અહીંયા પધારવાનું, ત્યાંથી ઘણો સારો સપોર્ટ મળ્યો છે અને મળશે બધાને.
સંધિવાની. હમ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બીજું કંઈ કહેવાનું હવે? તમે રાજી ને હવે?
રાજી રાજી એટલે હાઈ ક્લાસ સાહેબ. હા,
હા, એમ તો હવે 50,000માંથી આપણે નીકળી ગયા તમે.
નીકળી ગયા. હા, ના જરાય નહીં કાંઈ.
એક દવા પણ 1 રૂપિયાની દવા અત્યારે આપણે અહીંથી ચાલુ કર્યું તે દિવસથી જ બંધ છે.
હા,
બરાબર, મોટો ખર્ચો બંધ થઈ ગયો.
બંધ થઈ ગયો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.